ગુજરાત રાજ્યના લોકો આગામી 36 કલાક માટે હાઈ એલર્ટ ઉપર થઈ જજો, કારણ કે ગુજરાત રાજ્યની અંદર આવનારા 24થી 36 કલાક માટે હાઈ એલર્ટ લો પ્રેશર સિસ્ટમની સક્રિયતા છે એ દર્શાવવામાં આવી રહી છે. આ સાથે જ રાજસ્થાન ઉપરના જે અપર એર સાયક્લોનિક યુએસસી છે એ ગુજરાત રાજ્ય તરફ ધીમે ધીમે નીચે આવી રહી છે. ગુજરાત રાજ્યની અંદર બહોળા પ્રમાણમાં અત્યારે વાતાવરણની અંદર ગંભીરતા જોવા મળી રહી છે અને આ રાજ્યની અંદર એટલે કે ખાસ કરી ગુજરાત રાજ્યની બાજુના જે રાજ્યો છે, ખાસ કરી મહારાષ્ટ્ર, મુંબઈ, રાજસ્થાન, દિલ્હી, આ તમામે તમામ વિસ્તારની અંદર મિત્રો ઇન્દોર છે એ વિસ્તારને અત્યારે કવર કરી લેવામાં આવ્યા છે. અત્યારે તમે તમારા સ્ક્રીન ઉપર લો પ્રેશર સિસ્ટમ સક્રિય થતી હોય એવું દર્શાવતું એક સેટેલાઇટ પિક્ચર જોઈ શકો છો. એમાં લાઈવ સેટેલાઇટ મોડલના આધારે ચેક કરીએ તો મિત્રો અત્યારે વરસાદી સિસ્ટમ છે ધીમે ધીમે ગુજરાત રાજ્યના મોટા ભાગના વિસ્તારને કવર કરી રહી છે અને એમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે આગામી 36 કલાક માટે હાઈ એલર્ટ દર્શાવી દેવામાં આવ્યું છે. એક તરફ મિત્રો મોક ડ્રીલ શરૂ થઈ ગઈ છે અને બીજી તરફ ગુજરાત રાજ્ય ઉપર વરસાદીય સિસ્ટમ શરૂ થઈ ગઈ છે અને આ વરસાદીય સિસ્ટમ ધીમે ધીમે આગળ વધે અને ગુજરાત રાજ્યને મોટું અસર પહોંચાડે વાતાવરણ પલટવારને લઈને, તો એમાં કોઈ પણ પ્રકારની નવાઈ નથી, કારણ કે તમારા સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પ્રમાણે આવનારા 24 કલાક માટે થી લઈ અને 36 કલાક માટે જે વરસાદીય સિસ્ટમ છે એ સમગ્ર ગુજરાત રાજ્યને ઘેરશે અને સમગ્ર ગુજરાત રાજ્યની અંદર મોટા પ્રમાણની અંદર વાતાવરણની અંદર છે એ ફેરફાર થયો છે. વાતાવરણની અંદર ખાસ કરીને જોવા જઈએ તો મિત્રો દક્ષિણ ગુજરાતના જે લાગુ વિસ્તાર છે સુરત, નાસિક, નલિયા તેમજ જે ઉત્તર ગુજરાત અને કચ્છ બાજુના જે વિસ્તારો છે, પોરબંદર સાઈડના જે વિસ્તારો છે, ઓખા દરિયા કિનારો, પોરબંદર દરિયા કિનારો, ઉનાથી લઈ અને ભાવનગર સુધીના જે દરિયાઈ વિસ્તાર છે, આ તમામે તમામ વિસ્તારોની અંદર અત્યારે સિસ્ટમ સક્રિય થતી જોવા મળી રહી છે. અને આગામી 24 કલાક માટે અહીંયા તમારા સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પ્રમાણે જે દિવસોમાં કહેવામાં આવ્યું છે એ જ પ્રમાણેની અત્યારે વેધર એનાલિસિસ, વેધર રિપોર્ટ છે આપણે જોઈ રહ્યા છીએ. એમાં મિત્રો કઈ સમયે કઈ કલાકે કેટલું તાપમાન રહેવાનું છે, કેટલા સેલ્સિયસ સુધી તાપમાન નીચે જવાનું છે, ઠંડીનું તાપમાન છે વધવાનું છે, ગરમીનું તાપમાન ઘટવાનું છે, એ સાથે કડાકા ભડાકા સાથે વરસાદીય સિસ્ટમ જે જોવા મળી રહી છે એ અત્યારે આપણે જોઈ રહ્યા છીએ. અને એમાં પણ અત્યારે વેધર એનાલિસિસ દ્વારા સેટેલાઇટ વ્યૂ પિક્ચરને આધારે જોઈએ તો મિત્રો આગામી 24 કલાક માટે છે એ સમગ્ર ગુજરાત રાજ્યને હાઈ એલર્ટ ઉપર વરસાદીય કારણે આપવામાં આવ્યું છે. ખાસ કરીને રાજસ્થાનથી આવતી જે યુએસસી અપર સાયકલ એર સર્ક્યુલેશન છે એ યુએસસીના નીચાણવાળા જે વિસ્તારો છે એમાં જે ઘેરાવો અત્યારે દર્શાવવામાં આવી રહ્યો છે એ ઘેરાવો સતત ગુજરાત રાજ્યને ઘેરી રહ્યો છે.
આ સાથે આઈએમડી ગુજરાત રાજ્ય તરફ જે હવામાન વિભાગ, ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ, મોન્સૂન વિજ્ઞાન કેન્દ્ર અમદાવાદ દ્વારા જે સેટેલાઇટ પિક્ચર અને જે રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, એમાં ખાસ કરીને તમારા સ્ક્રીન ઉપર જોઈ શકો છો જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, રાજકોટ આ જે દરિયાઈ પટ્ટી છે એ દરિયાઈ પટ્ટીને અત્યારે રેડ અને ઓરેન્જ એલર્ટ જાહેર કરી છે. આ સાથે દક્ષિણ ગુજરાતના જે બે જિલ્લાઓ છે, જેમાં સુરત અને ભરૂચ, આ બે જિલ્લાઓને પણ રેડ એલર્ટ સ્વરૂપે છે એ સામેલ કર્યું છે. એ સાથે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગરને ઓરેન્જ અને યલો એલર્ટ છે એ સ્વરૂપે અહીંયા દર્શાવવામાં આવ્યું છે. મિત્રો, અહીંયા ખાસ કરીને યલો એલર્ટની અંદર છૂટાછવાયા વરસાદો, તીવ્રતા ગર્જના છે એ તીવ્ર ગર્જના, મેઘગર્જના થઈ શકે છે, એટલે કે વીજળીના કડાકા ભડાકા થઈ શકે. ઓરેન્જ એલર્ટની અંદર છૂટાછવાયા સ્થળોએ તીવ્ર મેઘગર્જના સાથે કરા પડી શકે એવી ચેતવણીઓ આપવામાં આવી છે, જેમાં ખાસ કરી અત્યારે તમે ગુજરાત રાજ્યના મોટાભાગના લગભગ 13 જેટલા જિલ્લાઓ છે એ 13 જેટલા જિલ્લાઓને ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. અને આ વિસ્તારની અંદર જે રેડ એલર્ટ છે એ માત્ર 4 જિલ્લા છે, જેમાં ભાવનગર જિલ્લો, અમરેલી, ભરૂચ અને સુરત, આ 4 જિલ્લા જે દરિયાઈ વિસ્તાર અને દક્ષિણી ગુજરાત, આ 4 જે જિલ્લાઓ છે એમને અત્યારે રેડ એલર્ટ સ્વરૂપે દર્શાવવામાં આવી રહ્યું છે. આ સાથે જ અન્ય દિવસોની વાત કરવામાં આવે તો મિત્રો તારીખ 8 અને 9 આ બે દિવસ સુધી ગુજરાત રાજ્યની અંદર, એટલે કે લગભગ 24 કલાક સુધી ગુજરાત રાજ્યની અંદર છે રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આ સાથે જ વરસાદીય જે સિસ્ટમ અત્યારે સમગ્ર ગુજરાતને ઘેરાઈને વાદળો ઘેરાઈ ગયા છે, વીજળીના કડાકા ભડાકા સાથે અત્યારે છે એ દિવસે ને દિવસે જે વાતાવરણની અંદર પલટવાર આવતો જોવા મળી રહ્યો છે. પ્રી મોન્સૂનની એક્ટિવિટી હતી એ પ્રી મોન્સૂનની એક્ટિવિટીમાં અત્યારે મિત્રો મિની વાવાઝોડું જેવો છે એ માહોલ જામ્યો છે, કારણ કે ગુજરાત રાજ્યની અંદર તારીખ 6 તારીખના રોજ જે ભારે પવન ફૂંકાના હતા, વીજળીના કડાકા ભડાકા થયા હતા, એ જ રીતે આગામી દિવસોની અંદર જોવા જઈએ તો મિત્રો જે 36 કલાક માટે હાઈ એલર્ટ ગુજરાત રાજ્યને આપવામાં આવ્યું છે, એ હાઈ એલર્ટના ભાગરૂપે મિત્રો અત્યારે વાતાવરણની અંદર મોટો પલટવાર આવ્યો છે. અને આ પલટવાર છે એ ગુજરાત રાજ્યની અંદર કેટલા કલાકો સુધી ચાલશે તો મિત્રો લગભગ 36 કલાકની અત્યારે હવામાન વિભાગ દ્વારા અને મોન્સૂન ડિપાર્ટમેન્ટ દ્વારા માહિતી મળી રહી છે. પરંતુ પ્રી મોન્સૂનની જે એક્ટિવિટી હતી એ અત્યારે શરૂ થઈ ગઈ છે. પ્રી મોન્સૂનની અંદર ગુજરાત રાજ્યના મોટાભાગના એવા વિસ્તારો કે જે દરિયાઈ કાંઠાના વિસ્તારો છે, જેમાં ખાસ કરીને જોવા જઈએ તો મિત્રો દરિયાઈ કાંઠામાં ભાવનગર, અલંગ, મહુવા, ઉના તેમજ જે જુનાગઢ, પોરબંદર, ભાણવડ, દ્વારકા, સલાયા આ વિસ્તારો છે, એટલે કે આ જે સિટી છે એ સિટીની આજુબાજુના જે ગામડાઓ છે એમાં અત્યારે પવન સ્વરૂપે છે એ વરસાદ પડી રહ્યો છે. જેમ આપણે મિત્રો ગુજરાત રાજ્યમાં દરિયાકાંઠાથી ઉપર જઈએ, એટલે કે ગુજરાત રાજ્યની અંદર મધ્ય ગુજરાતની વાત કરવામાં આવે તો રાજકોટ, ચોટીલા, બોટાદ, જસદણ, ગોંડલ, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, આ લગભગ જે 9 જેટલા વિસ્તારો છે, 9 જેટલા શહેરો છે એમાં અત્યારે ધીમી ધારે વરસાદ ચાલુ છે. જેમ મિત્રો આપણે દક્ષિણ ગુજરાત તરફ આવીએ, એટલે કે દક્ષિણ ગુજરાતના જે મોટાભાગના વિસ્તારો, સુરતની આજુબાજુના જે વિસ્તારો છે એને કવર કરીએ તો મિત્રો અત્યારે દહેજ, ભરૂચ, કોસંબા, સુરત, વણકર, બારડોલી, ઉમરપાડા અને જે ડેડિયાપાડા છે એ વિસ્તારોની અંદર ધીમી ધારે લગભગ અત્યારે જે વરસાદનું માત્ર છે એ પવનની ગતિ છે એ 7 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અત્યારે ગતિ થઈ રહી છે. અને જેમ મિત્રો આપણે પૂર્વ ગુજરાત તરફ અને પશ્ચિમ ગુજરાત તરફ આવીએ એમ અને ઉપરના જે સિટી છે એના તરફ જોઈએ તો અત્યારે ખાસ કરીને અમદાવાદ, મહેસાણા, ડુંગરપુર આ વિસ્તારો છે એને અત્યારે એલર્ટ સ્વરૂપે દર્શાવવામાં આવ્યા છે. એની પાછળનું એક જ કારણ છે મિત્રો, યુએસસી. હવે આ યુએસસી એટલે કે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન. આ અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ લગભગ મિત્રો અત્યારે રાજસ્થાન તરફથી ગુજરાત તરફ આવી રહ્યું છે, નીચાણવાળા વિસ્તારોની તરફ આવી રહ્યું છે એવી અત્યારે માહિતી મળી રહી છે. અને અત્યારે આપણે સિસ્ટમ સ્ટ્રોક પણ જોઈશું અને આવનારા સમયની અંદર જે વાતાવરણની આબોહવા છે અને મોસમ વિભાગ દ્વારા મોન્સૂન ડિપાર્ટમેન્ટ દ્વારા જે પણ અપડેટ આપવામાં આવ્યું છે એના વિશે પણ આપણે માહિતી જોશું. પરંતુ અત્યારે જે સ્લાઉન્ડિંગ જોઈએ તો એમાં મિત્રો અત્યારે ફોરકાસ્ટ એક પણ પ્રકારનું દર્શાવવામાં નથી આવ્યું, પરંતુ જેમ આપણે બીજા મોડલો સ્વરૂપે જોઈએ તો મોન્સૂન ડિપાર્ટમેન્ટ દ્વારા જે બીજા મોડલો છે એમાં પણ અત્યારે દર્શાવવામાં આવ્યું છે કે ગુજરાત રાજ્ય તરફ વીજળીના કડાકા અને ભડાકા છે એ સતત વધી રહ્યા છે. અને આ વીજળીના જે કડાકા ભડાકા છે એ વેરાવળ તરફ તો અત્યારે ખૂબ જ વધી રહ્યા હોય એવું પણ અત્યારે અનુમાન લગાવવામાં આવી રહ્યું છે, કારણ કે અત્યારે તમે સિસ્ટમનો ટ્રક જોઈ શકો છો. જે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન છે એનો જે ઘેરાવો હતો એ ઘેરાવા બાદ અરબી સમુદ્ર તરફથી ગુજરાત રાજ્ય તરફ આવતી જે સિસ્ટમ એ ઘેરાવાના વાદળા છે એ અત્યારે અરબી સમુદ્રમાં પાછા જઈ રહ્યા હોય એવું લાગી રહ્યું છે. અને આ જે સિસ્ટમ સ્ટ્રક છે એ દિવસે ને દિવસે આગળ વધતી રહી છે, દિવસે ને દિવસે હવામાનમાં પણ ફેરફાર થતો જાય છે, તો એ વિશે પણ તમને જણાવીએ. તો અત્યારે મિત્રો અરબી સમુદ્ર બાદ જે બંગાળની ખાડી છે એ બંગાળની ખાડી તરફ જોઈએ તો અત્યારે ભુવનેશ્વર, જગલપુર, વિશાખાપટ્ટનમ આ ત્રણ એવા મોટા સિટી છે જેમાં વિશાખાપટ્ટનમ, શ્રીકાકુલમ, બ્રહ્મપુર અને ઉદયપુર અને જગલપુર આ જે વિસ્તારોનું અત્યારે નામ લેવામાં આવી રહ્યું છે મિત્રો એ બંગાળની ખાડીની નજીકના વિસ્તારો ગણી શકાય. અને આ વિસ્તારોની અંદર જો અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન આવે તો એ મધ્ય ભારતની અંદર અસર કરે, અને જો એ મધ્ય ભારતની અંદર અસર કરે, મધ્ય ભારત એટલે કે મિત્રો જે તમે જોઈ શકો છો એ પ્રમાણેના જે વિસ્તાર કે ભારતના મધ્ય વિસ્તાર, આ વિસ્તારની સાથે ગુજરાત રાજ્ય પણ કનેક્ટ છે. તો જેમ બંગાળની ખાડી તરફથી પવનો, વાતાવરણીય જે સિસ્ટમો છે એ અને જે ગતિવિધિ છે આગળ વધતી હોય એ મધ્ય ભારત તરફ આગળ વધે તો સીધી જ ગુજરાત રાજ્યના જે અમદાવાદથી લઈ અને સુરત લાગુ વિસ્તારો છે, જેટલા પણ કવર એરિયા આવે છે એને કવર કરે અથવા તો અસર કરી શકે. ઉપર જોઈએ ઉપરની બાજુ તો મિત્રો દિલ્હી તરફથી જે જમ્મુ અને કાશ્મીર, દિલ્હી, શ્રીનગરથી જે વાતાવરણીય સિસ્ટમો છે એનો ઘેરાવો આગળ વધતો વધતો નીચાણ તરફ આવે તો પણ ગુજરાત રાજ્યને અસર કરે. એવી જ રીતના જે અરબી સમુદ્રમાંથી છે એ ઉપરની તરફ જો વાતાવરણની સિસ્ટમ અસર કરશે અથવા તો ઉપરની તરફ જશે તો પણ ગુજરાત રાજ્યના જે દરિયાકાંઠાના વિસ્તારો છે એમાં વરસાદી સિસ્ટમ માહોલ છે જોતો હોય એવો જામશે, કારણ કે ગુજરાત રાજ્યના જે મોટાભાગના વિસ્તારો છે એમાં કવર થતી વરસાદીય સિસ્ટમ હોય છે. તો મિત્રો આપણે જે અત્યારે ચોમાસાને લગતી જે પણ અપડેટ જોઈ છે એ તમને કેવી લાગી છે નીચે કમેન્ટ બોક્સમાં જણાવજો અને ડેઇલી સર તમે આ જ રીતના વિડીયો જોવા માંગો છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.